પક્ષી સરોવર તરીકે પ્રસિદ્ધ એવું ડભોઈ તળાવનું વઢવાણા સિંચાઈ તળાવ ખાતે હવે વિદેશી પક્ષીઓ આવવાની તૈયારી શરૂ છે, ત્યારે વન વિભાગ દ્વારા વઢવાણા સિંચાઈ વિભાગ ખાતે પાણી મેન્ટેન રાખવાની સૂચના આપી દેવાઈ છે, જેથી તળાવમાં ટાપુઓ બહાર ઉભરી આવે તો પક્ષીઓ ટાપુ પર બેસીને શાંતિથી વિસામો અને વિહાર કરી શકે. ગાયકવાડી રાજમાં ડભોઈ તાલુકાના બાવીસ ગામોની આઠ હજાર એકર ઉપરાંત ખેત જમીનને સિંચાઈ માટે પાણી મળે તે હેતુથી વઢવાણા સિંચાઈ તળાવનું નિર્માણ કરાયું હતું, પરંતુ છેલ્લા કેટલાક વર્ષથી આ તળાવમાં પક્ષીધામમાં પરિવર્તિત થઈ ચૂક્યું છે. ડિસેમ્બર માસની શરૂઆત થાય ત્યારે દેશ વિદેશથી પક્ષીઓ હજારો કિલોમીટરનું અંતર કાપી વિહાર કરી આ તળાવ ખાતે ફેબ્રુઆરીના અંત સુધી વિસામો કરે છે. ત્રણ ચાર મહિના દરમિયાન વિદેશી પક્ષીઓ પ્રજનન ક્રિયાથી માંડી બચ્ચાનો જન્મ થયેથી પોતાના કુટુંબ કબીલા સાથે પરત માદરે વતન ફરતા જોવા મળે છે.